નમસ્કાર, હું પ્રવીણ. કંજૂસાઈ કોની, સરકારની કે સાંસદોની? એ સાંસદો જે છવ્વીસ લોકસભા બેઠક પરથી જીતીને સંસદમાં બેસે છે અને દેશની સૌથી મોટી પંચાયતમાં તમારા વિસ્તારના અને દેશના અગ્રિમ મુદ્દાઓ મૂકે છે. ઘણા સાંસદો અભ્યાસુ પણ હોય છે, અપર અને લોઅર હાઉસ પણ હોય છે અને તેમાં બુદ્ધિજીવીઓ પણ બેસે છે. આપણે ત્યાં એક સિસ્ટમ છે, એ સિસ્ટમમાં નાગરિકો પણ આવે, નેતાઓ પણ આવે, તમામ આવે, પણ એ સિસ્ટમ કઈ રીતે કામ કરે છે એને સમજતા સમજતા જિંદગી નીકળી જાય, નથી સમજાતું. પણ જે ખરેખર ચોખા ઘીના મોહનથાળની જેમ ગળે ઉતરી જવું જોઈએ એ પ્રકારની વાત હોય જે તમારા સમજ માટે છે, તમારા ભલા માટે છે, એવો આ મુદ્દો છે. તમે ગુજરાતના છેવાડાના કોઈ પણ ગામમાં રહેતા હોય, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સાંસદ, રાજ્યસભાના સાંસદ, આ બધા જ ફંડ ગ્રાન્ટ કે પછી તમારા વિકાસ માટે જે કામો કરે છે એ ડેપ્યુટેશન પર છે. એની એક ટર્મ હોય છે. એ ટર્મ દરમિયાન પ્રજાએ ચૂંટેલા જનતાના સેવકો જનતા માટે કેટલું કરે છે, એ જે ભલામણો કરે છે એને ડબલ કે ટ્રિપલ એન્જિન સરકારમાં કેટલી પ્રાથમિકતા મળે છે, નથી મળતી તો કારણ શું છે, સવાલ આજે એ છે. જે એમપી લેડ ફંડ્સ જે છે, આ દરેક છવ્વીસ લોકસભા બેઠકના તમામ નાગરિકોએ સમજવાની જરૂર છે. Member of Parliament Local Area સ્કીમનું fund જે હોય છે કે સાંસદ પાંચ વર્ષ દરમિયાન એક વર્ષમાં પાંચ કરોડનું ફંડ વાપરી શકે, એટલે માની લઈએ પાંચ વર્ષમાં પચીસ કરોડ. એ પચીસ કરોડ ખરેખર વપરાય છે ખરા? તમારા સાંસદ કેટલી ભલામણ કરે છે, એ ભલામણમાંથી કેટલી ભલામણ મંજૂર થાય છે, કેટલું ફંડ આવે છે, એ ફંડમાંથી કેટલું વપરાય છે, કોઈએ હિસાબ કર્યો છે ખરા? ચિંતા ન કરશો, હિસાબ પાંચ વર્ષે મળી જાય છે અને હિસાબ આરટીઆઈ થ્રુ પણ મળે છે અને ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એના થ્રુ પણ મળે છે. આજે એક સંસ્થાએ આંકડા જાહેર કર્યા, કેમ કે આ સ્કીમ અંતર્ગત અઢારમી લોકસભાનું ગઠન થયું, એક વર્ષ થયું. આ એક વર્ષમાં જે એમપીલેડ ફંડમાંથી પંચાણું પોઈન્ટ આઠ ટકા ફંડ વાપરી શકાયું નથી. હવે કેમ ન વાપરી શકાયું? કંજુસાઈ શું સાંસદની છે કે નીચેની પ્રક્રિયાની છે? કેમ કે આજકાલના પૂર્વ સાંસદો પણ કહે છે કે પોલીસ ખાતુંની મલાઈ ક્યાંથી આવે છે, રેતી, બુટલેગરો, આ બધું જ ચાલે છે અમરેલી.
વાત બહુ દૂર સુધી જવાની જરૂર નથી. જો કે હવે સાંસદ નથી, પૂર્વ સાંસદ છે. એ વાત અલગ છે કે ગઈ ટર્મમાં સૌથી વધારે ફંડ અને કામોની ભલામણ એમને કરી હતી. હવે ચાર પોઈન્ટ બે ટકા જો બજેટ વપરાયું હોય, ફંડ વપરાયું હોય છેલ્લા એક વર્ષમાં, અને એમાં પણ આ છવ્વીસમાંથી ચૌદ લોકસભા ક્ષેત્ર એવા છે કે જેમાં એક પણ કામ આ વર્ષ દરમિયાન પૂર્ણ થયું નથી. તમને જાણીને નવાઈ લાગશે, આ ક્ષેત્રોમાં અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, બનાસકાંઠા કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર પણ છે, છોટાઉદેપુર છે, દાહોદ છે, ગાંધીનગર સાંસદ અમિતભાઈ શાહ પણ છે, એટલે કે એનો લોકસભા વિસ્તાર. જામનગર, જુનાગઢ, ખેડા, કચ્છ, નવસારી, પંચમહાલ, સુરેન્દ્રનગર, વલસાડ, આ બધા જ. એમાં નવસારી પણ છે. નવસારીમાં ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે નવસારીમાં જો એક વર્ષમાં કામ એક પણ પૂર્ણ ન થયા હોય તો એક વર્ષમાં ભલામણો તો સૌથી વધારે નવસારીમાંથી થઈ છે. તો કમી ભલામણોમાં હતી? શું સાંસદ ખોટા હતા? સવાલ ઘણા ગંભીર છે. તો આ ફંડ પણ કોઈ નેતા પોતાના ખિસ્સામાંથી નથી આપતા. આ પાર્ટી ફંડ નથી, પરંતુ આ સરકારનું ફંડ છે. સરકાર એટલે જનતા, જે ટેક્સ ચૂકવે છે. આજકાલ અમદાવાદમાં તો સ્વચ્છ હવા શ્વાસ તરીકે લેવી હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમે હદ વિસ્તારમાં આવતા હોય તો તેનો પણ તમારે ટેક્સ ચૂકવવો પડે છે. ટેક્સ બિલમાં નરી આંખે જોઈ શકાય એવો આંકડો લખેલો હોય છે, વાંચી શકાય. હવે આ બધી જ પરિસ્થિતિઓમાં તમને સવાલ એમ થાય કે એક વર્ષનું કેમ આંકલન કરો છો? સવાલ એક વર્ષનો નથી. છેલ્લી ટર્મ પાંચ વર્ષની બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ, કોરોના આવ્યો, ઘણું બધું ફ્રીઝ થયું, તો પચીસ કરોડમાંથી સત્તર કરોડ મર્યાદા કરવામાં આવી. પણ આ સત્તર કરોડની મર્યાદા સામે પણ કંજુસાઈ ઉપરથી પણ હતી, એટલે કે સરકારની પણ હતી અને સાંસદોની પણ હતી. એમાં પણ આ પ્રકારની સ્થિતિ છે. અને એમાં અમરેલીના સાંસદ હતા, ભૂતપૂર્વ સાંસદ, એને સૌથી વધારે કામોની એકત્રીસ કરોડથી વધુના કામોની ભલામણ કરી. તેમાં માત્ર સત્તર કરોડ એક સીમિત મર્યાદા હતી એટલે એટલા આપી શકે, પણ તેમાંથી માત્ર નવ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનું જ ફંડ ફાળવાયું. કેટલી ભલામણ થાય છે, કેટલું ફાળવાય છે, ફાળવાય છે તો એ પ્રમાણે શું વપરાય છે? પુલ, રોડ, રસ્તા, એજ્યુકેશન, આ બધી જ જગ્યાએ ફંડ વાપરી શકો. પુલોની હાલત તમે જોઈ, રસ્તાઓની હાલત તમે જોઈ. એ વાત અલગ છે કે સમોસું અને કચોરી અથવા તો જલેબી તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, પણ આ ખાડા તમારા સ્વાસ્થ્ય માટે જરાય હાનિકારક નથી. તિરાડો જે પુલની છે જરા પણ હાનિકારક નથી. ખુલેલું ગટરનું ઢાંકણું પણ તમારા માટે જરાય હાનિકારક નથી. કદાચ બધે બોર્ડ મારવા જઈએ, બોર્ડ પતી જશે અથવા તો પેન્ટર વધારે શોધવા પડશે. આ પ્રકારની પરિસ્થિતિ છે. તો ચોખ્ખું અને ચટ વાત એ છે કે કંજુસાઈ ખરેખર કોની છે? ફંડ તો આવી રહ્યું છે, ભલામણો થઈ રહી છે. અમે પ્રયત્ન કર્યો કે પૂર્વ સાંસદ અમરેલીના, કે જેમને ગૌરવ મળેલું કે સૌથી વધારે ભલામણ અને કામ કર્યું, એ જોડાય પણ ગ્રામ્ય વિસ્તારોમાં છે. ફોન કોલથી જોડાય તો વાત કરીશું, નહીં તો પછી જે મહેમાન છે આપણા સ્ટુડિયોમાં એ તો છે જ. મહેશભાઈ પંડ્યા આપણી સાથે જોડાશે, એન્વાયરમેન્ટલ એન્જિનિયર છે, પણ આ પ્રકારના મુદ્દે અથવા તો અભ્યાસની બાબતમાં તે આ મુદ્દાઓ ન માત્ર ગુજરાતમાં પરંતુ વૈશ્વિક સ્તરે પણ મૂકતા રહે છે. મહેશભાઈ, આપનું સ્વાગત છે. સંતોષસિંહ રાઠોડ છે, એક્ટિવિસ્ટ છે, એ પણ અભ્યાસુ છે, કોર્પોરેશનથી લઈને ઉપર સુધી અભ્યાસ કરતા હોઈએ છીએ. તો મહેશભાઈ, આપથી શરૂઆત કરીએ. હવે આ કંજુસાઈ છે કોની મહેશભાઈ? ખરેખર આંકડા તો એ દર્શાવે છે અને એમાં એક પ્રીફેસ એ બાંધી દઉં કે પંક્તિબેન જોગે જે મોકલ્યું છે એમાં એમ કહેવાયું છે કે જે એમપી લેડ જે ફંડ છે એની ખર્ચની માહિતીમાં પણ પારદર્શકતા છે. કેમ કે અત્યારે સાંસદને પણ જોવું હોય કે કયા કામ પ્રગતિમાં છે કયા નહીં, શુદ્ધ સરળ ભાષામાં વાત કરીએ એ મૂકવું જોઈએ પોર્ટલ પર આરટીઆઈના નિયમ મુજબ, એ પણ હવે ગાયબ છે. તો આ નવા પોર્ટલ તો આવે છે પણ ટ્રાન્સપરન્સી કેમ ગાયબ થતી જાય છે અને આ કંજુસાઈ કોની?
ડિજિટલ ઇન્ડિયા આવ્યું ત્યારે એમ કહેવાયું કે બધું પારદર્શક થશે અને પારદર્શી વહીવટ થશે, પણ બધું ઉલટું થઈ રહ્યું છે.
હમ
સવાલ આપે કંજુસાઈનો કર્યો.
હમ
આ કંજુસાઈ બંને પક્ષે છે, સંસદ પક્ષે છે અને સરકાર પક્ષે છે, એટલે તંત્ર પક્ષે.
હમ
હવે શાસક પક્ષ જ સરકાર ચલાવે છે. હવે તમે ગુડ ગવર્નન્સના બોર્ડ ચારે બાજુ જોયા કે આટલા વર્ષો સફળ ગુડ ગવર્નન્સ. હવે નિયમ એવું કહે છે કે સંસદ સભ્યએ જે કામની ભલામણ કરી હોય એના પિસ્તાલીસ દિવસમાં એ કામ મંજૂર થઈ જવું જોઈએ. જો ડબલ એન્જિનની, ટ્રિપલ એન્જિનની સરકાર હોય, ગુડ ગવર્નન્સ હોય, સંકલન સમિતિની બેઠકો નિયમિત મળતી હોય, અને અત્યારે તો ગુજરાતની વાત કરીએ તો આઉટ ઓફ ટ્વેન્ટી સિક્સ પચીસ સાંસદો એ ભારતીય જનતા પાર્ટીના છે, એટલે શાસક પક્ષના છે, એટલે એમની સરકાર છે, એમના મંત્રીમંડળ છે, તો છતાંય કેમ કામ નથી થતું? એના બે મતલબ થયા. એક તો સંસદ સભ્યો પોતાના મત વિસ્તારમાં જઈને શું કરવા જેવું છે એ જોતા નથી, કારણ કે પાર્ટીના એક વ્યક્તિના સિમ્બોલ ઉપર ચૂંટાઈ આવે છે, એમને કોઈની કંઈ પડી નથી. એ બધા જુદા જુદા નેતાઓના રોડ શોમાં વ્યસ્ત છે અથવા જુદી જુદી ઝુંબેશોમાં વ્યસ્ત છે અથવા તો મન કી બાત સંભળાવવા માટે ઓડિયન્સ ભેગું કરવામાં રસ ધરાવે છે. અને બીજું, જેટલા ધારાસભ્યોએ કે સંસદ સભ્યોએ કામો મૂક્યા છે તો તંત્રના અધિકારીઓ એટલા નફ્ફટ છે, મારા શબ્દ બિનસંસદીય શબ્દ જ પણ વાપરવો પડે છે, કે નથી સાંભળતા. અને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ રબર સ્ટેમ્પ છે, એમનું કોઈ સાંભળતું નથી, એમના મંત્રીઓને પણ કોઈ સાંભળતું નથી.
અચ્છા,
આપણે ગુજરાતની જ વાત કરીએ તો કેટલા મંત્રીઓના નામ આપણે જાણીએ છીએ અને કયા ખાતામાં કોને ફાળવ્યા છે આપણે કોઈને ઓળખતા જ નથી. આપણે એક કે બે જણના નામ દઈ શકીએ, બાકીના કોઈને દઈ શકતા નથી.
ઓકે,
એટલે મારી વાત પૂરી જ કરે, એટલે આ એક એ કેન્દ્રીકરણથી ચાલતી સરકાર છે અને લોકોનો પણ દોષ છે.
હમ હમ
એટલે માત્ર સંસદ સભ્યો કે વહીવટી તંત્રનો નહીં, પણ સૌથી મોટો દોષ હોય એ મારો પોતાનો છે, કારણ કે હું આ લોકશાહીમાં સજાગ નથી અને એનું આ પરિણામ છે.
ઓકે, પૂર્વ સાંસદ અમરેલીના નારણભાઈ કાછડિયા જોડાશે આપણી સાથે. આમ તો વિડીયો કોલથી જોડાવાના હતા, પણ થોડા કવરેજના ઇસ્યુ છે તો ફોન ઇનથી જોડાશે. નારાયણભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં. નારાયણભાઈ, એમપી લેડનો જે રિપોર્ટ આવ્યો કે આ અઢારમી લોકસભામાં એક વર્ષમાં ફંડ જ નથી વપરાયું, જે ચાર પોઈન્ટ સમથિંગ ટકા વપરાયું છે, તો આ કંજુસાઈ કોની છે, સરકારની કે સાંસદોની?
આભાર આભાર.
કેમ કે છેલ્લી પાંચ વર્ષની ટર્મ જોઈએ એમાં તમે અવ્વલ છો ભલામણ કરવા. સત્તર કરોડની મર્યાદા હતી કોરોનાના કારણે, પણ તમે ભલામણો કરી, જે ભલામણ કરી એ પ્રમાણે પણ તમને ફંડ નહોતું મળ્યું. મતલબ કે તમને ખબર હતી કે તમારા વિસ્તારમાં કામોની જરૂર છે અને પ્રક્રિયા મુજબ તમને પાંચ કરોડનું ફંડ મળવું જોઈએ કોરોનાને બાદ કરતા. તો આમાં કંજુસાઈ કોની આવી રહી છે? શું અધિકારીઓ નથી કામ કરી રહ્યા, સમયસર કામ પૂરું નથી થઈ રહ્યું? કેમ કે પિસ્તાલીસ દિવસમાં તો પ્રક્રિયા અમુક પૂરી થઈ જવી જોઈએ.
એમપી લેન્ડ જે છે ને એમાં ખાસ કરીને પહેલા તો સાંસદોએ જાગૃત રહેવું કે પોતાના વિસ્તારમાં પ્રવાસ દરમિયાન જે કંઈ ડિમાન્ડ આવતી હોય કામ માટે અને કામની પ્રાયોરિટી, દાખલા તરીકે કોઈ ગામમાં જાઓ ત્યાં ત્રણ કામની માગણી કરી હોય તો ભાઈ પ્રથમ પ્રાયોરિટી કયા કામને આપવા જોઈએ, તો એ કામની પ્રાયોરિટી આપી અને જિલ્લાના અધિકારી સાથે જિલ્લા આયોજન અધિકારી અને કલેક્ટર, આ દર મહિને એમની સાથે મિટિંગ થવી જોઈએ અને ફોલોઅપ લેવું પડે તો જ આ કામો થાય.
હા હા હમ હમ
નહીંતર તો તમે દાખલા તરીકે કોઈ ગામમાં પાંચ લાખ રૂપિયા ફાળવી દીધા તો ભાઈ ફલાણા ગામમાં આરોગ્યના રૂમ માટે મેં પાંચ લાખ ફાળવ્યા, અથવા તો સ્કૂલના રૂમ માટે મેં પાંચ લાખ ફાળવ્યા, અથવા તો પાણીના વ્યવસ્થા માટે મેં પાંચ લાખ ફાળવ્યા, પણ કાગળ તમે લખી આપો, પણ પછી તમે કલેક્ટરની હારે ફોલોઅપ ન લ્યો કે આયોજન અધિકારી ફોલોઅપ ન લ્યો કે જે તે અમલીકરણ અધિકારી હોય એમની જોડે ફોલોઅપ ન લ્યો, તો એ ગ્રાન્ટ તમે આજે ફાળવી હોય તો વર્ષ દિવસ સુધી કાગળ એમને એમ જ પડ્યો રહે.
હમ
એટલે તમારે પહેલાં તો ફોલોઅપ લેવું બહુ જરૂરી છે. અને તમારે વર્ષના એન્ડમાં તમારી ગ્રાન્ટ કેટલી પડેલી છે, કેટલી તમારી પાસે અત્યારે માઇનસ છે, કેટલું તમારી દરખાસ્ત થયેલી છે, કેટલું તમારું આયોજન છે, આયોજન છે તો તમે જે ફાળવેલી છે એમાં કેટલાના વર્ક ઓર્ડર આપેલા છે, કેટલાના એસ્ટિમેટ બન્યા છે, આ બધી જ સ્ટેપ બાય સ્ટેપ તમારે મિટિંગો લો અને તમારે કાળજી લો ને તો જ આ કામ થાય. બાકી તો તમારે ફાળવેલા કામ તમને કહું ને ત્રણ ત્રણ બે વર્ષ સુધી કોઈ અધિકારી એની ખેવના જ ના કરે. અને આપણે ગામડામાં જઈએ તો કે ફાળવી દીધા છે, તમે આપણે એમ કહીએ કે બે પાંચ લાખ ફાળવ્યા છે, તો એમ કે તમે બે વર્ષથી વાત કરો તો ફાળવ્યા છે, તો કંઈ થતું તો નથી, પણ તમે ફોલો પદ્ધતિ લીધું તો ક્યાંથી થવાનું છે? સ્થિતિ આ છે. એટલે ખરેખર દરેક એમપી હોય, દાખલા તરીકે ગુજરાતમાં મારો ફર્સ્ટ નંબર હતો પ્રશ્નોમાં અને ગ્રાન્ટમાં, એવી રીતે ઇન્ડિયા લેવલે મારો ત્રીજો ક્રમ હતો મારો પ્રશ્નોમાં બધી રીતે. તો આમાં જેટલું તમે ફોલોઅપ લો, જેટલી કાળજી લો, એટલું જ તમારું વર્ક થાય. કારણ કે સરકાર સરકાર પૈસા આપે, સરકાર જે કંઈ કોઈ એમપીને કઈ ઓછા, મને પાંચ કરોડ મળતા હોય બીજાને ઓછા મળતા હોય એવું નથી. દરેક એમપીઓને કે દરેક રાજ્યસભાના સાંસદ હોય કે લોકસભાનો હોય, એમને પાંચ કરોડ રૂપિયા જ આપતા હોય છે.
જી
ધારાસભ્યની જે મર્યાદા છે એ ધારાસભ્ય જ આપતા હોય, કારણ કે એનો એની એની વિધાન એક લોકસભાની નીચે સાત વિધાનસભા આવતી હોય, તો એ સાત વિધાનસભાના હિસાબે ધારાસભ્યોને એના વિસ્તાર પૂરતા પૈસા આવતા હોય.
ઓકે.
તો પરંતુ જે ગ્રાન્ટનું ફોલોઅપ થવું જોઈએ, જેનું તમારે દરેક મિટિંગની અંદર સંકલનની મિટિંગ હોય અથવા તો એમપી પોતે અલગ રીતે મિટિંગ બોલાવી શકે અને દિશાની મિટિંગમાં આ દરરોજ ફોલોઅપ થતું હોય, એક એક ગવર્નિંગ બોડીમાં આ બધું નક્કી થતું હોય, આ બધી જ મિટિંગોમાં તમારે step by step follow up લેવું પડે તો જ કામો થાય.
ના, સંકલન જરૂરી છે. નારાયણભાઈ સારી વાત કરી, કેમ કે બીજી વસ્તુ એ છે કે તમે જે ટર્મની વાત કરી ઓવરઓલ, હું તો છેલ્લા પાંચ વર્ષની વાત કરું, આ એક વર્ષની વાત કરું. સાહેબ સવાલ એ છે કે જે સાંસદ ભલામણ કરે છે, હું છેલ્લા પાંચ વર્ષમાં ચલો સત્તર કરોડની મર્યાદા હતી, તમને સમથિંગ હું ખોટું ના હોય જે આંકડો છે નવ પોઈન્ટ પાંચ કરોડ, નવ આ નવ પોઈન્ટ નવ પોઈન્ટ પાંચ કરોડનું જે ફંડ ફાળવ્યું, તો જે ભલામણ સાંસદ કરે છે કે મારા વિસ્તારમાં આટલી જરૂર છે, તો ભલામણ છતાંય પૂરતું ફંડ કેમ નથી ફાળવાતું?
હા, ના બરાબર, તમે તમે રાઈટ છો, એમાં તમે બરાબર છો.
બે હજાર ઓગણીસ થી ચોવીસ વચ્ચેના આંકડા પણ જોઈ લો તો એકાદ બે સાંસદને સાંસદને બાદ કરતા જેટલું માંગ્યું છે એટલું મળ્યું જ નથી. એનું કારણ શું હોઈ શકે?
માંગ નહીં, જો તમને એક વસ્તુ કહું, દરેક સાંસદોને પૈસા જો પડ્યા રહે તમારા, તમે ફાળવા વગરના પડ્યા રહે તો એ પછી તમે જયારે સરકાર બદલે ત્યારે એ પૈસા પછી લેફ્ટ જતા રહે છે.
હા
એ પછી જે તે સાંસદો હોય એના એના પેલામાં જતા રહે.
સાહેબ, બે હજાર હા બે હજાર ત્રેવીસમાં એ રૂલ આવ્યો ને, કદાચ હું ખોટો ન હોઉં તો લેપ્સ જે જતા હતા એટલે કન્ટિન્યુ થશે.
એટલે તમારે પૈસા હા પણ આ પણ બે હજાર હા બે હજાર ત્રેવીસમાં રૂલ લાવ્યો, બરાબર છે, તમારી વાત સાચી છે.
હા
પણ હું તમને શું કહું છું કે તમારી પાસે ફંડ, તમારી પાસે પાંચ કરોડ રૂપિયા તમને આપ્યા, પણ તમે કોઈને ફાળવતા જ નથી, તમે લેટર જ નથી લખતા, તો તમારા પૈસા એમને એમ જ પડ્યા રહેવાના છે. તમારે આ મેં તમને કીધું ને કે જેવી ગ્રાન્ટ આવે તમારી પાસે તો એડવાન્સમાં બધા કાગળો અમે ભેગા કરી લેતા અને એમાં પ્રાયોરિટી નક્કી કરી લેતા કે ભાઈ આ આ વિધાનસભાની અંદર આ ગામની અંદર આ કામ માટે પ્રાયોરિટી છે.
ઓકે
આપણે કોઈ પણ સરપંચને કહીએ કે ગામના આગેવાનોને કહીએ, પાંચ મિટિંગ બોલાવીએ કે ભાઈ તમારા ગામમાં એક થી ત્રણના ગામમાં અમને આપો, એક થી ત્રણમાં તમારી પ્રાયોરિટી હોય એક નંબર પર લખી, બરાબર છે. અથવા તો પછી સમય લાગી ગયો હોય અને એમ કહે કે ભાઈ અમારે આ એક નંબરનું કામ છે, એ અન્ય બીજી ગ્રાન્ટમાંથી આ કામ પૂરું થઈ ગયું છે, તો એની જગ્યાએ તમારે બીજા નંબરનું લેવું અથવા તો ત્રીજા નંબરનું લેવું.
ઓકે
તો આ રીતે જયારે પૂછી અને પછી આપણે ગામના લોકોને પૂછીને આ કામ કરતા અને એનું ફોલોઅપ લેતા હતા, એટલે ગ્રાન્ટ લેસ ક્યારેય નહોતી ગઈ.
રાઈટ જી ઓકે
તમને કહું, જિલ્લા પંચાયતનો પ્રમુખ હું પાંચ થી દસ હતો, બે હજાર પાંચ થી બે હજાર દસ, ત્યારે ઇન્ડિયા લેવલે પાંચસો ને આડત્રીસ જિલ્લા પંચાયત, પાંચસો આડત્રીસ જિલ્લા પંચાયતમાં અમરેલી જિલ્લા પંચાયતનો ત્રીજો નંબર વહીવટમાં હતો અને ગુજરાતની છવ્વીસ જિલ્લા પંચાયતમાં મારો ફર્સ્ટ નંબર હતો વહીવટમાં. કારણ કે દર મહિને અઢાર શાખાઓ આવે જિલ્લા પંચાયતમાં, અઢાર શાખાઓ, અઢારે અઢાર શાખાના અધિકારીઓ, ડીડીઓ અને હું દર મહિને રિવ્યુ મિટિંગ લેવાની અને એમાં એક પણ વિભાગમાંથી એક પણ રૂપિયો ગ્રાન્ટ લેપ્સ જાય તો જવાબદારી છે તે અધિકારીની થાય.
રાઈટ, બહુ
આ આ આ રીતે અમે કામ લેતા હતા. અને મારે જિલ્લા પંચાયતમાં છવ્વીસમાંથી ગુજરાતમાંથી ફર્સ્ટ નંબર આવ્યો. નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, એમણે મને એવોર્ડ આપ્યો. અને કેન્દ્રમાં યુપીએ વન ગવર્મેન્ટ હતી કોંગ્રેસની, સોનિયા ગાંધી અને મનમોહનસિંહ વડાપ્રધાન હતા, ત્યારે મને રઘુવીર પ્રસાદ આપણે આરજેડીના હતા પંચાયત મંત્રી કેન્દ્રના, એમના દ્વારા મનમોહનસિંહના અધ્યક્ષ સ્થાનમાં મને એવોર્ડ મળ્યો હતો બે હજાર આઠમાં.
ઓકે, એટલે કે સંકલન, તમે સાચી વાત કરી, સાંસદ તરીકે સંકલન કરવું પડે ને કદાચ એ સંકલનનો અભાવ વર્તાઈ રહ્યો છે, નહીં તો ગ્રાન્ટ લેપ્સ ન થાય. ધન્યવાદ.
તમારે અધિકારીઓ હારે સંકલન રાખવું પડે અને એને જાગૃત કરીને દોડતા કરવા પડે.
જી, રાઈટ, ઓકે, દોડતા કરવા પડે, જેમ કે તમે પણ કહો છો ઘણી વખત અધિકારીઓ કાન નથી દેતા.
એટલે અધિકારીઓને દોડતા કરવા પડે તમારે.
હા, ધન્યવાદ નારાયણભાઈ કાછડિયા GSTV સાથે જોડાયા. સંતોષસિંહ, જે રીતે નારાયણભાઈ કાછડિયા કહી રહ્યા છે કે એને દોડતા કરવા પડે અને સાંસદોએ પણ દોડવું પડે, નેતાઓએ પણ દોડવું પડે, પણ અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે જે ત્રેવીસમાં જે નિયમ બદલાયો કે લેપ્સ નહીં થાય, હવે નેક્સ્ટ ટર્મમાં તમને મળશે, પણ જે ટર્મમાં ફાળવાય છે, સપોઝ કે એક કરોડ પાંચ કરોડ મને એક વર્ષમાં મળ્યા સાંસદ તરીકે મારા વિસ્તાર માટે, હું મેં ભલામણ કર્યા પછી હું એ વાપરું પછી હું એ ફંડનો ઉપયોગ કરી શકું, પણ મૂળ જ નથી વપરાતા. તો અહીંયા સવાલ એ છે કે જે ભલામણ કરાય છે એટલું ફંડ પણ નથી મળતું એકાદ બે સાંસદોને બાદ કરતા બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસમાં, તો ખરેખર કેમ કંજુસાઈ સંકલનમાં એવા? કેમ કે એક તરફ પાવી જેતપુરના ધારાસભ્ય સરપંચ સંમેલનમાં હમણાં જ કહેતા હતા કે ભાઈ નલ સે જલથી માંડીને બધી યોજનાઓમાં અધિકારીઓ ગાંઠતા નથી, અધિકારીઓ જોજો કે ભ્રષ્ટાચાર ન કરી જાય અને અમને સંકલનમાં લેવાતા નથી. પૂર્વ સાંસદે સંકલનની વાત કરી, એક ધારાસભ્ય સાંસદની હાજરીમાં પાવી જોધપુરમાં એમ કહે તમને તો સંકલનમાં લેવાતા નથી, તો બધું ચાલી શું રહેવું છે?
જી, જે બજેટ જે નથી વપરાઈ રહ્યું, તો આપે જેમ અગાઉ પણ વાત કરી અને ધારા સંસદ સભ્ય, પૂર્વ સંસદ સભ્યશ્રીએ પણ જણાવ્યું કે સાંસદોએ આના માટે પોતે આ રસ લઈને કામ કરાવડાવવું પડશે.
હા હા
પરંતુ આપણે જ્યારે અત્યારનો તો રિપોર્ટ છે જ, પણ એના ભૂતકાળનો પણ રિપોર્ટ જોઈએ કે જે આના પહેલાંનું જે આખું જે સંસદ સભ્ય જે હતા, તો એના પણ જે આંકડાઓ જે બતાડે છે કે બસો ને બેતાલીસ કરોડ રૂપિયા જે તેમને મળ્યા હતા તેમાંથી માત્ર ને માત્ર ત્રણસો ને ચોપન એટલે કે સો કરોડ રૂપિયા જેટલા તો ત્યાં જ ઘટી ગયા.
હમ
અને સો ત્રણસો ને ચોપન કરોડ રૂપિયાના કામના અંદાજો જ્યારે આપ્યા ત્યારે એમાંથી માત્ર બસો ને ત્રેસઠ કરોડ. એટલે તમે જે પ્રશ્ન સૌથી પહેલો જે ઉપાડ્યો હતો કે કંજુસાઈ કોની, તો આમાં અત્યારે કંજુસાઈ જે દેખાઈ રહી છે તો પહેલાં તો કામની વહેંચણી એટલે કે સાંસદોએ પોતે એ કામ આપવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયા, જેથી કરીને તેમના જે ચારસો બેતાલીસ કરોડના કામો એ લોકો આપી શકતા હતા જેની જગ્યાએ માત્ર એમણે ત્રણસો ચોપન કરોડ રૂપિયાના કામો સોંપ્યા.
હમ
અને બીજું, તંત્રની લાપરવાહી કે ત્રણસો ચોપન કરોડ રૂપિયાના કામો માટેની ભલામણ હોવા છતાં માત્ર ને માત્ર બસો ને બાસઠ કરોડ રૂપિયાનું જ કામ થયા.
અલ્ટિમેટલી કેન્દ્ર સરકાર, હા, જે પણ સાંસદો બેસે છે.
જી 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 હવે જો અત્યારે આપણે માત્ર અમદાવાદની બી વાત કરીએ ખાલી, કારણ કે અમદાવાદની અંદર ત્રણ જેટલા, આ કોઈ પણ ગુજરાતના બીજા કોઈ પણ જગ્યાએ નહીં હોય, પણ અમદાવાદ એટલો મોટો વિસ્તાર છે કે જેને ત્રણ સાંસદો મળેલા છે.
હમ
તો ત્રણ સાંસદોની વાત કરું તો બે હજાર વીસ એકવીસની અંદર એક પોઈન્ટ ત્રેસઠ કરોડ રૂપિયા અને એકવીસ બાવીસમાં માત્ર સત્યાવીસ લાખ રૂપિયા આ વપરાયા હતા. અત્યારે તો જે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ માત્ર ને માત્ર એમણે કેટલા બજેટ મળ્યું અને કેટલું બજેટ એમણે જે તે કામ માટે તેમણે ભલામણ કરી, આ વિષય ઉપર ચર્ચા કરી રહ્યા છે. પણ જો આના વિનિયોગ એટલે કે કેગમાં પણ રિપોર્ટ જ્યારે ડિક્લેર થતા હોય છે એટલે એપ્રોપ્રિએશન અકાઉન્ટ્સ આવું એક વિનિયોગ અકાઉન્ટ એક ડિક્લેર કરતા હોય છે કે ભાઈ કેટલા રૂપિયા આપ્યા હતા, કેટલા રૂપિયા વપરાયા અને એ કામની એ પ્રકારની ક્વોલિટી હતી કે નહીં. જો આ પ્રકારનું બી જ્યારે ઓડિટ કરીશું તો આમાંથી પણ ઘણું બધું બહાર નીકળીને
અને અનફોર્ચ્યુનેટલી કેગના રિપોર્ટ પર ધારાસભ્યો પાસે તો સમય નથી વિધાનસભામાં, ભલે કેન્ટીનમાં તમે બધા પક્ષના નેતાઓ મળીને ચાય પે ચર્ચા કરી લો, પણ કેગનો રિપોર્ટ છેલ્લા દિવસે મુકાય.
જી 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 એ હા કેગનો રિપોર્ટ એ માત્ર ને માત્ર એકત્રીસમી માર્ચે જ, એટલે કે જે દિવસે સંસદ આ વિધાનસભા સત્રનો છેલ્લો દિવસ હોય એ દિવસે જ રજૂ થાય છે કે જેથી કરીને એના પર ચર્ચાઓ ના થઈ શકે.
હા, હમ હમ
અત્યારે અગાઉના પણ જે પૂર્વ સાંસદ સભ્યશ્રીએ જેમ વાત કરી તો આખી જે સિસ્ટમ જે છે તો આખી સિસ્ટમમાં નાનામાં નાનો વ્યક્તિ પણ એ પોતાના સાંસદ થકી એ પોતાનું નાનું કામ કઈ રીતે કરાવડાવી શકે એના માટેનું આ બજેટ છે કે ભાઈ એ માણસે ડિપાર્ટમેન્ટની પાસે ના જવું પડે, કલેક્ટર પાસે ના જવું પડે, પણ એ પોતાના નાના નાના કામો કરાવડાવી શકે.
હમ
અને આ નાના કામો જ્યારે સાંસદ પોતે સૂચવે છે અને એ કામો નથી થતા, આખી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા એવી છે કે આ આ પ્રકારના કામોમાં જ્યારે સાંસદ પોતે એક બજેટ આપતો હોય છે તો એ બજેટની પ્રક્રિયામાં સૌથી પહેલાં તો કલેક્ટરના વિભાગમાં આ બજેટ બુક થતું હોય છે. જે તે એજન્સીએના વિસ્તારની અંદર આ બજેટ ફળવાયું હોય છે એ એજન્સી એટલે કે સમજો કે કોર્પોરેશન વિસ્તાર હોય, ડીડીઓનો મત વિસ્તાર, ડીડીઓનો વિસ્તાર હોય તો એ કોર્પોરેશન વિસ્તારમાં ત્યાંના કમિશનરની હદ વિસ્તારમાં હોય તો ત્યાં એ જશે પહેલાં બજેટ તાંત્રિક અંદાજના માટે. તાંત્રિક અંદાજ મેળવ્યા બાદ એ ફરીથી એ બજેટને મોકલવામાં આવે છે, એ કામને મોકલવામાં આવે છે કલેક્ટર ઓફિસમાં, અને જ્યાંથી નોડલ ઓફિસર જે આના નિમાયા હોય છે તે વહીવટી મંજૂરી આપીને ગ્રાન્ટની ફાળવણી કરતા હોય છે. આ કામ એકદમ સરળતાથી થઈ શકે એના માટે ધારાસભ્યશ્રીને જે બજેટ જે ફળવાતું હતું, આ અગાઉ ધારાસભ્યના જે બજેટ જે ફળવાતા હતા એમાં પણ આ જ પ્રકારની સિસ્ટમ હતી કે સૌથી પહેલાં જે બજેટ સોંપવામાં આવે એ કલેક્ટર ઓફિસ ખાતે એને નોંધવામાં આવે, કલેક્ટર ઓફિસથી પછી કોર્પોરેશન વિસ્તારમાં જાય અને ત્યાં પછી એ તાંત્રિક મંજૂરી મેળવ્યા બાદ ફરીથી એ બજેટ જાય કલેક્ટર ઓફિસ ખાતે.
હમ
પરંતુ એ ગાળો જે હતો કલેક્ટર ઓફિસનો એ ગાળો કાઢી નાખ્યો અને હવેથી જે પણ અત્યારે સમજો કે આપણે અમદાવાદની જો વાત કરીએ તો સોળ જેટલા જે પણ આપણા ધારાસભ્યશ્રી છે એમનું બજેટ એ કોર્પોરેશનમાં જ નોંધાય છે.
અચ્છા.
અને હવે કોર્પોરેશને જે તાંત્રિક મંજૂરીને બાકી બધું કામકાજ અને એ ગ્રાન્ટને રિલીઝ કરવાનું આ તમામ કામકાજ એ કોર્પોરેશનના સત્તામાં આપી દેવામાં આવ્યું છે, જેથી કરીને કામ વહીવટ એ ફાસ્ટ થઈ શકે.
હમ હમ
આવા જ રીતે જો સાંસદ સભ્યશ્રીના પણ જે બજેટ છે એમાં જો આ પ્રકારની નીતિ અપનાવવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક ગતિ આવશે. જે કાછડિયાજીનો જે બી ચિંતા હતી એ જ હતી કે કામ ફાસ્ટ નથી થતા, તો કામ આ રીતે ફાસ્ટ થઈ શકે. બીજું એમણે જણાવ્યું કે ભાઈ સંકલન, તો સંકલન પણ ખૂબ જ મહત્વનું છે, કારણ કે જો એક જ્યારે સંસદ સભ્ય હોય છે તો એ ચૂંટણી જ્યારે ડિક્લેર થાય છે તો એ તમામે તમામ બૂથ સુધી પોતાની રેલી લઈ જાય છે. પરંતુ આવા નાના નાના કામો જે એમણે માત્ર સંકલન કરવાનું છે કલેક્ટર ઓફિસથી જ, એક જ જગ્યાએથી એમણે સંકલન કરવાનું છે, ત્યાં સંકલન રાખવામાં તે નિષ્ફળ જાય છે.
એટલે મેરા બૂથ સબસે મજબૂત વાળું જે છે, એટલે એ કામોમાં પણ થાય એમ એવી અપેક્ષા રાખી.
જી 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 અને આવા આવા કામો આપણે
હા, પણ એમાં સાહેબ એક બહુ કોમન વાત છે કે હું ગામડે જાઉં તો એક ચોરે કાં બેઠા હોય વડીલો અથવા તો કંઈ ચોકમાં, એ બાકડાની જે સિસ્ટમ આવી છે વર્ષોથી, એમાં તમને સાંસદની તકતી તો જોવા મળી જાય. એટલે આ મોટા ભાગે શું છેલ્લે તો આ ફંડ બાકી હોય તો બાકડામાં જ વપરાઈ જાય, એ પણ એક પ્રશ્ન છે. અને મહેશભાઈ એના જ રિલેટેડ એક પ્રશ્ન એ એ કરી લઉં કે જે પિસ્તાલીસ દિવસવાળી વાત કરી, ઘણા કિસ્સાઓમાં કદાચ લિસ્ટ જોઈએ, કેમ કે આમાં તો ઘણું બધું લાંબુ છે, કે નવેમ્બર બે હજાર ચોવીસમાં જે ભલામણો થઈ છે, આપણે પિસ્તાલીસ દિવસનો I think જે ગાળો છે, તો પિસ્તાલીસ દિવસમાં તો પ્રક્રિયા પૂર્ણ થઈ જવી જોઈએ, હજી એ પણ અટકેલી છે અથવા તો એનો કોઈ લોજિકલ જવાબ નથી, તો સમજવું શું એમ? અને ત્રીજી વસ્તુ કે જેમ ચૂંટણી નજીક આવે, જેમ કે પહેલા બીજા ત્રીજા વર્ષમાં ઓછા કામ થાય, કામ ત્યારે થવા જોઈએ કે જેની અસર, કેમ કે આજકાલ યાદશક્તિ કોરોના પછી એવું રિસર્ચ કહે છે થોડી ઘટી ગઈ, એ જે હોય રિસર્ચ ચાલતું હોય, પણ જેમ ચૂંટણી નજીક આવે ને તો થોડું યાદ રહેવું જોઈએ કે નહીં બાકડા મુકાયા છે અથવા પુલમાં થોડુંક રંગરોગાન થયું છે, તો ચૂંટણી પહેલા એક્ઝેક્ટ પહેલા છ મહિનામાં કામ પૂરા થાય. શું આ બધી જ પ્રક્રિયા અત્યારે પ્રાથમિકતામાં છે?
આ એટલે બધા કામો ચૂંટણી લક્ષ્ય જ થાય છે અને પછી કામમાં જે ક્વોલિટી નથી આવતી એ જ કારણ છે કે બરાબર ચૂંટણી આવવાની થાય એટલે લોકાર્પણો સૂજે, એટલે ગમે તેમ પેલા તિરાડો હોય એને એ રંગથી ઢાંકી દો અને કરી દો, અને પછી રોડ તૂટે કે પુલ તૂટે એ છે.
હા. હમ હમ
પણ સવાલ એ કામ નથી થતા એ તમારી તંત્રની નિષ્ક્રિયતા છે, બેદરકારી છે.
હમ
એના કારણો ઘણા છે કે તમારા તંત્ર એ રોડ શોમાંથી ઊંચા નથી આવતા, મોટા નેતાઓ જે આવે છે એમની સેવા શુશ્રુષામાંથી ઊંચા નથી આવતા, તમાશાઓ તમાશાઓ તમાશાઓમાંથી ઊંચા નથી આવતા, અને બીજી બાજુ વહીવટમાં ઘટ છે.
હમ
આઈએએસ આઈપીએસમાં ઘટ છે, કારણ કે એ પૂરવી નથી. એમ કહેવું છે કે મિનિમમ ગવર્નન્સ, અમે ઓછામાં ઓછા ખર્ચે વધુ સારી સરકાર ચલાવવા માગીએ છીએ, આ નીતિ અપનાવી છે. એટલે આપણે ભલામણ નથી કરતા આપણા આપણા પબ્લિક સર્વિસ કમિશનને અથવા તો સેન્ટ્રલ પબ્લિક સર્વિસ કમિશનને કે મારે આટલી જોગવાઈ છે.
એટલે આરએનબીમાં ઘટ છે ને, બાકી ઇન્સ્પેક્શન તો થઈ ગયું ના.
બધામાં બધામાં ઘટ, શિક્ષણથી તમામમાં ઘટ છે અને ભરતા નથી અને થીગડા મારવાની પ્રક્રિયા કરી છે પેલી આઉટસોર્સિંગથી, અને એમાં ગમે તેમાં બેસાડી દો અને ગમે તે કરો. આ તંત્રની જે તંત્રની એટલે ઈરાદાપૂર્વકની, હું એને કાવતરું કહું છું, આ ખામી છે અને એના લીધે આ કામો થતા નથી.
હમ
બીજી બાજુ એ સંકલનની વાત કરીને તમારા બજેટની બહુ જરૂર ના પડે. તમે જે ખાણ ખનીન કરો છો એનું ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ દરેક જિલ્લામાં, ગુજરાતના લગભગ ત્રેવીસ જિલ્લાઓમાં જમા પડ્યું છે. તમારા કેમ્પા ફંડ, જંગલની બિન જંગલમાં ફેરવો છો અને ઝાડ કપાય છે એના ફંડ પડ્યા છે. તમારા એન્વાયરમેન્ટલ ડેમેજના ફંડ પડ્યા છે, તમારા સીએસઆરના ફંડ પડ્યા છે. એટલે જિલ્લામાં જો સંકલન બરાબર થતું હોય તાલુકા લેવલથી લઈને જિલ્લા કક્ષાએ, તો વધારાના બજેટની પણ જરૂર નથી અને જે ખૂટતું કરતું હોય એ એમપી એમએલએના ફંડમાંથી વપરાય તો ખરેખર વિકાસ થાય, આ ગોકળિયું ગામ થાય. પણ આપણા ત્યાં તો માત્ર સદભાવના ઉપવાસ થાય એ વખતે ખિસ્સામાંથી લાણી થાય કે ભાવનગરને આટલા કરોડ આપ્યા, જુનાગઢને આટલા કરોડ આપ્યા. અરે ભાઈ, આ આ કરોડ છે જ ત્યાં, એનું આયોજન કરો અને તંત્રને ગોઠવો. પણ આપણા ત્યાં તંત્રની પણ ખામી છે અને અને માત્ર ને માત્ર બધું ચૂંટણી લક્ષ્ય ચાલે છે, એનું આ પરિણામ છે.
રાઈટ, ઓકે. એકાદ મિનિટ જેટલો સમય છે રાઠોડજી, કોઈ કઈ વસ્તુ ચૂકી જવાતી હોય તો.
જી, જે બજેટની વાત કરી કરી રહ્યા છે તો બજેટ જે આપે જેમ કીધું કે કઈ કઈ જગ્યાએ ખોટી રીતના બજેટો જે વપરાઈ રહ્યા છે, તો બાંકડાનું તો આપે જેમ કીધું જ એ જ પ્રમાણે એક નાનું ઉદાહરણ આપવા માંગુ છું કે અત્યારે કોર્પોરેશનમાં જે આપણે કોર્પોરેટરોને જે બજેટ ફાળવવામાં આવે છે, આ જ પ્રમાણેની સ્થિતિ એ સુરતમાં પણ છે.
જી.
અમદાવાદમાં જે છે એ બજેટ દર વર્ષે વર્ષે એને વાપરી નાખવામાં આવતું હોય છે, એમાં કેરી ફોરવર્ડ નથી થતું કે આગળના બીજા વર્ષમાં એ બજેટ નથી વાપરી શકતા.
હમ ઓકે.
સુરતમાં પણ આ જ સ્થિતિ છે કે સુરતમાં પણ આ કોર્પોરેશનની વાત કરું છું કે કોર્પોરેશનની અંદર કોર્પોરેટરોને મળતું છન્નું છન્નું ટકા જેટલું બજેટ એ અત્યારે હવે તો કોર્પોરેશનની ચૂંટણી પણ નજીક છે, એટલે કે લગભગ છ મહિનાની અંદર એ ચૂંટણીઓ પણ આવી જશે, છતાં પણ છન્નું ટકા જેટલું બજેટ વણ વપરાયેલું પડ્યું છે.
હમ હમ ઓકે.
ખોટી રીતના જે બજેટો અઢીસો જેટલા કામોમાં એ ધારાસભ્યશ્રી પોતાના એ બજેટ વાપરી શકે છે, અઢીસો પ્રકારના કામો છે, પરંતુ ખોટી જગ્યાએ ક્યાં ક્યાં વાપરવાના, જેમ કે તિરંગા યાત્રાઓ, તો તિરંગા યાત્રાઓમાં ઝંડા લેવા માટે પછી આ જે બોર્ડ બોર્ડ અને બાંકડા, તમે જગ્યાએ જગ્યાએ જોશો કે સોસાયટીઓ સોસાયટીઓના નાકે અત્યારે તમને બોર્ડ જોવા મળશે.
હમ
એ બોર્ડની અંદર પોતાનું નામ વંચાય.
હમ ઓકે
અડધા અડધા બોર્ડની અંદર એ સોસાયટીનું નામ હોય, અડધામાં અંદર એ કોર્પોરેટરનું કાં તો એ સંસદ સભ્ય, ધારાસભ્યશ્રીનું નામ હોય.
ઓકે
આ પ્રકારના ખોટા ખર્ચાઓ.
સંતોષની વાત ન જ કહું, આમાં પ્રતિબંધ છે કે તે બાંકડા ઉપર આ મત વિસ્તારના ધારાસભ્યનું ફંડ લખાય, નામ ના લખાય બોર્ડમાં, પણ છતાં એ પ્રેક્ટિસ ચાલે છે.
okay okay please. હમ અચ્છા, નિયમ છે. અચ્છા, નિયમમાં છે.
હા, નિયમમાં છે.
ઓકે, છતાં એ પૂછવા વાળું કોઈ નથી.
હા.
અને બીજી વસ્તુ એ સમયનો થોડો અભાવ છે, પણ આ તો એવું થયું કે તમારી ઘરની બહાર કેચપીટ સાફ કરવાના ઠેકાણા નથી, પણ કોર્પોરેટર તમને એકાદ બાકડો સોસાયટીમાં મૂકી દેશે. ભયો ભયો આજ પ્રજા સેવા છે. અપેક્ષા રાખીએ કે સરકારના કામો, સાંસદના કામો, પ્રતિનિધિઓના કામો અને સરકારના આંકડા એ જ માથા ભટકાડી રહ્યા છે. માથું કોનું ફૂટી રહ્યું છે? જનતાનું. ધન્યવાદ સંતોષસિંહ, ધન્યવાદ મહેશ પંડ્યા ચર્ચામાં જોડાવા બદલ. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.